નમસ્કાર દર્શક મિત્રો, અખંડ ગુજરાત ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે મારામારીના એક ગુનામાં તેમજ છોટાઉદેપુરના ક્વાંટ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનના બે ગુનામાં, એમ કુલ ત્રણ ગુનામાં છેલ્લા ત્રણ માસથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી કપુરાઈ પોલીસ ટીમ. વડોદરા શહેરના police commissioner Narasimha Komar, additional police commissioner doctor Leena Patil, નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તા તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન શ્રી જીડી પલસાણા સાહેબ વડોદરા શહેરની મિલકત સંબંધિત અને શરીર સંબંધિત પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડવાના બાકી આરોપીને પકડી પાડવા માટે કાયદેસરની સૂચનાઓ આપવામાં આવેલી, જે અન્વયે કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસી રાવલ સાહેબે સ્ટાફના માણસોને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જેના આધારે police sub inspector Shri L N Sansla police સ્ટાફના પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હરદીપસિંહ મહેન્દ્રસિંહ કરજનભાઈ કરશનભાઈને બાતમી મળી હતી કે માંજલપુર પોલીસ સ્ટેશન મારામારી તથા છોટાઉદેપુરના ક્વાંટ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનના ગુનામાં નાસ્તો ફરતો આરોપી આકાશકુમાર અશોકભાઈ ઠાકરડા તરસાલી બ્રિજ પાસે દ્વારકેશ સોસાયટી સામે આવેલ ઊભો છે, જેણે લાઇનિંગવાળું સફેદ કલરનું આખી બાયનું શર્ટ તથા કમરે કાળા કલરનું જીન્સ પેન્ટ પહેરેલું છે. જે બાતમીના આધારે તે જગ્યા પર જઈને ગાડીમાં બેઠેલ હોય તેને કોડન કરી ગાડીમાંથી નીચે ઉતારી તેનું નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ આકાશકુમાર અશોકભાઈ ઠાકરડા બતાવ્યું હતું. તેમજ તેની પૂછપરછ કરતા વડોદરા શહેરના માંજલપુર પોલીસ સ્ટેશનમાં મારામારી તથા છોટાઉદેપુરના ક્વાંટમાં વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી.